પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. DGPના આદેશને લઈ નડિયાદ ટાઉન પોલીસ પણ હવે એક્શન મોડમાં. નડિયાદના ખાડ વિસ્તારમાં નડિયાદ ટાઉન પોલીસની તવાઈ. ખાડ વિસ્તારમાં પોલીસની રેડ દરમિયાન દેશી તેમજ વિદેશી દારૂ ઝડપાયો. અસામાજિક તત્વોના ઘરે કાર્યવાહી કરતા દારૂ, બિયરની બોટલો ઝડપાઈ. અનેક ઘરોમાંથી દેશી દારૂના વોશ તેમજ દેશી દારૂ બનાવવાનો માલ સામાન ઝડપાયો. પોલીસ બંદોબસ્ત વચ્ચે વીજ કનેક્શન કાપવા સહિતની કાર્યવાહી ચાલુ. નડિયાદ ટાઉન પોલીસે સાંજના સુમારે અચાનક શહેરના ખાડ વિસ્તારમાં બુટલેગરો પર તવાઈ બોલાવી. Nadiad town P I M B Bharwad પાંચ ગાડીઓના કાફલા સાથે બપોરે ચાર વાગે ખાડ વિસ્તારમાં ફરી એકાએક રેડ કરી. બુટલેગર પ્રદીપના ઘરે પોલીસને લાઈવ રેડ દરમિયાન વિદેશી દારૂના ક્વાર્ટર અને બિયરોના ટીન મળી આવ્યા. નડિયાદ ટાઉન પોલીસ એમજીવીસીએલ અને મનપાની ટીમને સાથે રાખી કાર્યવાહી કરી. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
આજે મહેરબાન પોલીસ મહાનિર્દેશક અ, અ, શ્રી ગુજરાત સરકાર અ, ગુજરાત રાજ્યના અ, સૂચનાથી અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા સૂચના કરવામાં આવેલ, જે અન્વયે નડિયાદ ટાઉન પોલીસના મો- પોલીસના ચાર પીએસઆઈ, પાંત્રીસ જેટલો પોલીસ સ્ટાફ તેમજ એમજીવીસીએલની ટીમ, નગરપાલિકાની ટીમ અને આરટીઓની ટીમ સાથે નડિયાદ ખાડ વિસ્તારમાં અ, અ, રેડો કરવામાં આવેલી. અ, ગેરકાયદેસર વીજ કનેક્શનને ચેકિંગ કરવામાં આવેલું, જેમાં આશરે દસથી અગિયાર અ, પ્રોહી બુટલેગરોના ઘરે રેડ કરતા અ, પ્રદીપ ઉર્ફે પપ્પુ, અ, સુરજબેન ઉર્ફે પંડિત, અ, સુરજબેન પંડિતભાઈ તળપદા, અ, શારદાબેન રહીભાઈ તળપદાના ઘરે રેડો કરતા પ્રોહી મુદ્દામાલ પણ મળી આવેલ અને સુરજબેનના ઘરે અ, બિલ ભર્યા વગરનું અ, વીજ કનેક્શન મળી આવતા એમજીવીસીએલની ટીમે અ, વીજ કનેક્શન કટ કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સાહેબ, કોના ઘરેથી ઇંગ્લિશ દારૂ?
હા, અ, નડિયાદ ટાઉન વિસ્તારના ખાડ વિસ્તારમાં પ્રદીપ ઉર્ફે પપ્પુ તળપદા નામના અ, પ્રોહી બુટલેગરના ઘરે રેડ કરતા એના ઘરેથી ઇંગ્લિશ દારૂ મળી આવેલ છે.
સાહેબ, કુલ કેટલા લોકોના ઘરે?
અ, અ, ટોટલ અગિયાર લોકોના ઘરે દરોડા કરવામાં.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.